નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અખિયાણી લક્ષ આપ સૌનું મેથેમેટિકલ બોયમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો શીખવાના છીએ સ્ટાન્ડર્ડ નાઇન્થ ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિનો સ્વાધ્યાય નંબર એક પોઈન્ટ પાંચનો પ્રશ્ન નંબર એક. તો અહીં પ્રશ્ન નંબર એકની અંદર આપણને આપ્યું છે કે કિંમત શોધો, એટલે કે અહીં જે આપણને સંખ્યા આપી હોય તે સંખ્યાની આપણે કિંમત શોધવાની છે. તો ચાલો તેની આપણે શરૂઆત કરીએ. તો અહીં આપણને પહેલી કિંમત આપી છે ચોસઠ અને એની ઘાત એકના છેદમાં બે, એટલે કે વન હાફ. આની અંદર જો મિત્રો બે રીત છે. એક આપણે એકના છેદમાં બે તે અંડર રૂટ જે નું જે સંકેત છે, જે અંડર રૂટનું જે સંકેત છે તેનું મૂલ્ય છે એકના છેદમાં બે. આપણે આ રીતે પણ કરી શકીએ, પણ હું આજે તમને એક બીજી રીત શીખવાડીશ. તો સૌપ્રથમ ચોસઠ એ કોનો સ્ક્વેર છે? આઠનો સ્ક્વેર ચોસઠ છે. તો અહીંયા આપણે લખીશું આઠનો સ્ક્વેર કૌંસ પૂરો અને એની એકના છેદમાં બે ઘાત. તો હવે જો કૌંસની અંદર જે આ બે સંખ્યા છે, આ બંને જે ઘાત છે તે બંને ઘાત ગુણાકારના સંબંધમાં છે. તો ચાલો તેમનો આપણે ગુણાકાર કરીએ. તો આઠ નો બે ગુણ્યા એકના છેદમાં બે, એટલે કે અહીં બે બે કટ થાય અને આઠ બચે. તો હવે અહીં આપણો આ પહેલો જે દાખલો છે તે પૂર્ણ થાય છે. તો હું તમને હજી એક અંડરરૂટ વાળી પણ કિંમતનો જવાબ શોધતા શીખવાડું. તો અહીં ચોસઠ ને આપણે અંડરરૂટમાં મૂકીએ તો ચોસઠ નો ચોસઠનું વર્ગમૂળ આઠ. તમે આ રીત પણ કરી શકો છો અને આ રીત પણ કરી શકો છો. તો હવે આપણે લોકો જોઈશું દાખલા નંબર બે. તો અહીં દાખલા નંબર બે ની અંદર આપણને આપ્યું છે કે બત્રીસની એકના છેદમાં પાંચ ઘાત. તો હવે આપણે લોકોએ બત્રીસ નો એવો બત્રીસના એવો ભાગ પાડવાના છે કે જેની ઘાત એક પાંચ આવે, જેથી અહીં પાંચ પાંચ દૂર થઈ શકે. તો ચાલો હવે તે પણ આપણે અહીં જોઈએ. તો જો અહીં આપણે બત્રીસના બે ના છે બે ની પાંચ ઘાત પાડીશું. તો અહીં બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, તો અહીં બે ને બે ચાર, અહીં બે ને બે ચાર અને અહીં બે, ચાર ને ચાર ચોકે ચોકે સોળ ગુણ્યા બે સોળ દુ બત્રીસ મળી ગયા. તો હવે અહીં આપણે લોકો ભાગ પાડીશું બે ની પાંચ ઘાત ને એનો ઘાત એકના છેદમાં પાંચ. તો હવે અહીં આપણે આને ગુણાકારના સંબંધમાં લેતા બે ની પાંચ ઘાત ગુણ્યા એકના છેદમાં પાંચ, અહીં પાંચ પાંચ દૂર થાય અને અહીં આપણને જવાબ મળે બે. તો હવે આની સાથે આપણે દાખલા નંબર બે પણ પૂર્ણ થાય છે. તો હવે આપણે જોઈશું દાખલા નંબર ત્રણ. તો દાખલા નંબર ત્રણની અંદર આપણે એકસો પચીસના એવા ભાગ પાડવાના છે. તો જે પાંચનો જે ઘન છે, પાંચનો ઘન તે એકસો પચીસ થાય છે, એટલે અહીં આપણને સીધી જ રીતે મળી ગયું છે. તો પાંચનો ઘન અને તેનો આખાનો એકના છેદમાં ત્રણ ઘાત. તો હવે અહીં આપણે એને ગુણાકારના સંબંધમાં લઈશું, તો પાંચ તેની ત્રણ ઘાત ગુણ્યા એકના છેદમાં ત્રણ. અહીં ત્રણ ત્રણ દૂર થયા, તો અહીં પાંચ બચ્યા. તો મિત્રો, આની સાથે જ અહીં સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચનો પ્રશ્ન નંબર એક પૂર્ણ થાય છે. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન બેલને ઓન કરજો. ધન્યવાદ.